હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં અને મજામાં જ છો? તો બધાને જય માતાજી, જય મેલડી માને, જય જામનો. ફરી અમારા નવા બ્લોગમાં બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજે છે dhanteras, તો dhanteras ની બધાને ઢેર સારી શુભેચ્છાઓ તમને અને તમારા પરિવારને. તો જો આજે આપણે બ્લોગ શરૂ કર્યો છે પાંચ વાગે સાંજના, સવારના કામ જ કરતા હતા. દિવાળી છે પણ કામ નથી ખૂટતું. તો જો આપણે બનાવવા મળ્યા હતા સાંજની ચા. હે ચા બને છે અને આ હવે અમારે નવી નોકરીએ લાગી ગયા છે કાને.
આપણે તો ભજીયા ખાવાનું આજ મન થયું હતું પણ બની ગયું. તો મેથી લાવ્યો તો, લાલ મરસા લાવ્યો તો,
આજ ન ખવાય, કેમ કે કાલ કાળી ચૌદસ છે, કાલ ખવાય.
આજ ભજીયા ખાવાનું મન થયું હતું પણ ન મેળાયો ભજીયા મારે. કાલ વાત
કાલ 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 ખવરાઈ દેવાના. હા વિશુભાઈ અમારે જો કંઈક બકલ
અને એ તે લાલ મરસા ના હો ખાવો એને વી આવજો, કહેતા નહીં કીધું.
અગાઉ કા.
અગાઉ અગાઉ કહી દઉં છું.
હમ તો જો એડેથી બકાલ લઈને વ્યાયા છે કાને, હવે બધું ભરાય છે. અને હેલો મિત્રો, જો આપણે સરસ મજાની લક્ષ્મી માતાની પૂજા કરી વાળી છે. તો ચાલો તમને બતાવી. જો તો જો આપણે આવી રીતના કંઈક બધું મૂક્યું છે. તમે બધા શું મૂકો કમેન્ટ કરજો. જો માતાજીના સરસ મજાના દીવા થઈ ગયા છે અને આ બધાય પણ જો પૂજા કરી નાખી કા,
આપણે પૂજા પૂજા કરી નાખી છે લક્ષ્મી. તમે કરી હોય તો કોમેન્ટ કરજો.
બધાએ કરી જ હોય. તો સીધુબેન dhanteras
હેપ્પી dhanteras. સોનું ખરીદીને આવી ગયા છીએ.
હમ પછી બતાવશું કા, આમાં નહીં અત્યારે તમને દેખાય. અને અમારે લાઇટનો પ્રોબ્લેમ છે. હેલો મિત્રો, જો સરસ મજાની પૂજા પૂજા કરીને પછી ફટોફટ રસોઈ બનાવી, કેમ કે બજારમાં ગયા હતા, મોડું થઈ ગયું હતું ને બે જમવાનું જમવામાં જો રીંગણાનું સરસ મજાનું શાક બનાવ્યું છે, બાજરાના રોટલા. અહીંયા જો અડધું જમાઈ હોતી કા,
જો આપણે અડધું ખાઈ લીધું, ખાવું હોય તો હાલો.
ભૂખ લાગી કા એમને આ શાક રોટલા હોય ને તો કાંઈ જોઈ નહીં કા, જોઈ કઈ સાઈઝ છે. અને જો આજે દૂધ નહીં, ફૂલ દેશી જ જમવાનું છે કાને શ્રદ્ધાબેન?
હાલો બધા જમવા.
અહીંયા તો ફોન ચાલુ છે. જો એ ચણા ખાઈશ. અને અમારા વિશુભાઈ ભૂંગળા ને ભાખરી ને ગોળ ને એવું. અને અમારા આને છે ને બહુ હાઢુડો છે, શાક રોટલા તો ભાવે જ નહીં. જો જો તો હેલો મિત્રો, જય માતાજી, જય મેલડી મને જય ચોનમાં ફરી સ્વાગત છે અમારા નવા બ્લોગમાં. તો આજે બ્લોગનો આપણે બીજો દિવસ છે. કાલે કેમ કે આપણે બપોર પછી શરૂ કર્યો હતો તો કાંઈ પછી સાંજે નહોતું બન્યું, લાઇટની પ્રોબ્લેમ હતી, કેમ કે લાઇટ વહી જતી હતી ને આવતી હતી. અને આપણે જો દિવાળીની રાંધવાની શરૂઆત કરી દીધી છે. જો સરસ મજાનો લોટ બાંધીને મસ્તીના ગોળ ગોળ કરીને મૂકી દીધા ગોળીંડા. હવે આને આપણે પૂરી બનાવવાની છે ને આપણા ઘરે આવ્યા છે એક મહેમાન, આને તમે ઓળખતા દશો. જુઓ તો આ મહેમાન આવી ગયા છે કેરાળાથી કાને દિવાળી કરવા આવ્યા છો ને. આર્યન ને બધા અંદર રમે છે ને કોમેડી કરે છે ને પપ્પાને પાટલું પહેરી સારી નાની પાય તો જો
એનો પપ્પાને પાટલું પહેરીને આવ્યો છે. હાલો આપણે તો જો પૂરી બનાવવા મળવી, નકર મોડું થાય છે. જો અને આપણે દિવાળી નજીક આવે છે ને તબિયત ખરાબ થતી જાય છે, શરદી ફૂલ થઈ ગઈ છે. આજે છે કાળી ચૌદશ, તો કાળી ચૌદશની બધાને ઢેર સારી શુભેચ્છાઓ તમને અને તમારા પરિવારને મારા તરફ. તો હાલો આજ બધાને ભજીયાવાળી કરવાની છે, બધા કન્ટિન્યુ બ્લોગમાં રહે છે. થોડુંક કામકાજ કરી નાખ્યું. જો અમારા વિશુભાઈ સરસ મજાના વાળ કટિંગ કરાવી નાખ્યા. જો વડીલાલ કા વિશુભાઈ, એ વિશુભાઈ, એ વિશુભાઈ, જો વાડીલાલ કરાવી નાખ્યા.
હાથ મેં તો જોયો.
ચાલો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. હેલો મિત્રો, જો આપણે ફર્સ્ટ ક્લાસ પૂરી બનાવી નાખી છે જો બધી. હવે આપણે તળવાની જ રહી. અને એક સારું કામ આર્યનભાઈએ કર્યું છે, આમ નહીં સારું નામ સારું આમ કરતા. જો આ અમારા આર્યનભાઈ છે ને બોખલા થઈ ગયા છે, દાંત પડી ગયો એક. કાને
આ પછી રાતે પરી આવે ને એટલે દાંત ઓશિકા નીચે મૂકી દેવાનો.
ફરી પછી શું કરે એ બટા બધું ફોનમાં આવે, હાસુ ન આવે કઈ.
ટીપટા જો.
હમ એના ટોટલે દાંત બતાવે છે. અને અમારે બધા વિયાયા છે, એડે ગયા હતા બધા ઘરે વિયાયા છે. ચાલો બધા એક ઓલી પાસે એક વિશુન લઈ. તમે શું અહીં કરો? એ એડે જઈને આવ્યા છે ને, હવે લાકડા ફાડશે કને ભજીયા ખાવાના છે ને.
હમ ભજીયા બનાવવાના છે જોરદાર,
ચાલો કામકાજ કરવી, પૂરીને એવું તળવી. જો આપણા વે જો દિવાળી છે પણ આપણું હાલત જો. અને આ બધા મેદા જો એન્ટ્રી વિખવા જ નથી દેતા. જો એન્ટ્રીમાં ને એન્ટ્રી બધાય બાપ દીકરો બધાય.
ફૂલ મોજે મોજ.
અને આપણી હાલત જો કેવી છે. આમ વાળ બાળ તો આમ ઠેકાણી ન હોય, કામ કામ કરતા હોય, માથાનું ઠેકાણું ન હોય. સવારમાં જાગીને એક સાંડલો કરી નાખવાનો, નહીં નહીં વાવાયું દિવાળી કપડાય જૂના છે. તો કાલે ચૌદસ છે એટલે એમ બ્લેક પેલી કાલે કરશું દિવાળી સરસ. મિત્રો જો સરસ મજાના આપણે દીવા પ્રગટાવી લીધા છે અને હવે આપણે બધે દીવા મૂકી દેવી. અને અહીંયા અમારે ભજીયાની ફૂલ તૈયારી થઈ ગઈ છે. જો બાકાજી કી બોલવાનું શરૂ થઈ ગયું છે. કા બેન?
હા, બધાને કાળી ચૌદસની ઢેર સારી શુભકામના.
<laughs> એક કાળી બોલતા.
ચૌદસની
તો જો અહીંયા બધા
કકળાટ કાઢવાનો હે ઘરેથી.
હમ જો અને જો ટાબરિયા ફોન જોવેસ.
કકળાટ.
હા, હેલો ફોન જોવા.
હાલો હાલો કકડાટ કાઢી આવી, હાલો ભજીયા ખાવા
હાલો ફોન જોવા. હાલો.
હાલો. અને અમારા અંદર ભજીયા ચાલુ જ છે. જો હડદે કાંઈ જોવો તો ભજીયાની બબટે બોલાવા મેડા કા.
લાલ પટ્ટી ના મજા આવે.
સમજો મરચાના ને બટેકાના ને હજી એક ઘાણ તો બાકી છે, પણ એ તો ઉતાવળ હતી એટલે બે ગયા કા. અહીંયા અમારે વિશુભાઈ પણ બે ગયા જો. અહીંયા અમારે ક્યાં બેઠા જો તો અહીંયા ચપ્પલ પડ્યા છે ને બધા એમ બહાર બેઠા છે. કાને સદુબેન બહાર બેઠા છે ને?
હાલો ભજીયા ખાવા ફળિયામાં.
જો જો અહીંયા અમારા બટેકાના અને હજી અમારા બાકી છે હો એક ઘાણ. કાને અમારે કેવું બધું ઘરમાં ઘરે બંધ જાય ને. અહીં જો અમારે વિડીયો કોલ ચાલુ છે, હું નહીં દેખાતી હોય. જો અહીંયા વિડીયો કોલ જો ચાર ચાર જણા છે જો અહીં. હાલો બધાને ભજીયા ખાવાય કા સતુબેન?
હાલો ભજીયા ખાવા હોય તો તીખું
ચૂલે મજા આવે ને કા સતુ? દેશી જો કા ખુશીબેન ભજીયા ખાઈ લીધા? આમને ક્યાં ના ખાઈ લીધા. તમારે બધાને ખાવા હોય તો હાલો ભજીયા ગરમા ગરમ સરસ મજાના બને હે. વાળું કરી લીધી છે અને આપણે જો એમને કેટલા ભજીયા ખાધા આમ જુઓ, મરસાના જુઓ તમે.
આપણે તો ખાઈ લીધું કરાય.
હવે છે ને હું આ ડીટિયા ગણું, તમે છે ને જોઈજો. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ બત્રીસ તેત્રીસ તેત્રીસ ભજીયા ખાઈ ગયા છે આ મરસાના. આમનું હાલત શું થવાની
આપણે કાંઈ ફેર ન, ગમે એટલા ખાઈ લે એટલા.
હે?
હજે ખાવાના હતા પણ તેલ પી ગયું થોડુંક મરસા.
ફાઇનલી અમારો વારો આવી ગયો જમવામાં અને અમે બે ગયા જો જમવા. અહીંયા જો પરજા બીજો રાઉન્ડ લેસ કા. જો આ કયા ભજીયા ખાવ તમે? કુંભણિયા. ખુશીને નહીં આવતો હારે કા?
કુંબળિયા.
કુંભણિયા ખાય છે કુંભણિયા. જો અમારે વિશુભાઈ નથી ખાતા, શી ખબર ગમે એમ. અહીંયા જો બધા મરસા વાળીને
હાલો મરસાના ખાવા.
જો
મરચાં ખાવા
બેન તમારે કથરોટ લઈને બેઠીશ કા એને?
ખાવા પડે ને, ભૂખ લાગી હોય.
લે હાલો, મરચાના હે, બટેકાના હે, ભૂંગણિયા હે, ટુંગણિયા ને ભૂંગળિયા. હાલો અને છાશ છે સરસ મજાની. આમ જો ગામડે થાવેલી હો છાશ હોય એટલે કઈ ન ઘટે અમારે છાશ.
ભેંસની સાસ છે.
હમ અને છાશ ન હોય ને તો અમારે ખાવામાં કઈ સ્વાદ જ ન આવે. અમારે ગમે હોય ને તો પેલા અમારે છાશ જોઈ જોઈને જોઈ. ચાલો તમે બધા ખાવા. હવે તો ફૂલ ભૂખ લાગી છે ને, ભૂતે બધાએ ખાઈ લીધું છે, હવે આપણે ખાઈ લઈએ. ભૂતે ખાઈ લીધું છે, હવે આ ચૂડેલું ખાઈ લે કા. હાલો હાલો.